નમસ્તે. આયુર્વેદમાં આજે આપણે એક નવા ટોપિક અને નવા લુક સાથે આજે આપણે ઉપસ્થિત થયા છીએ. આયુર્વેદમાં જે પણ આપણે ખાવા પીવાની વસ્તુઓ છે તેને અલગ અલગ વર્ગ સ્વરૂપે વર્ણન કરેલું છે. જેમાંથી પહેલો વર્ગ આજે આપણે જલ વર્ગ વિશે વાત કરીશું. જલ એટલે કે પાણી. પાણી આપણે ભોજન કરતાં પણ વધારે માત્રામાં લઈએ છીએ, એટલે શરીરમાં પાણીનું કેટલું મહત્ત્વ છે, પાણી કેટલું પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ, કોણે ન પીવું જોઈએ અને કેવું પાણી પીવું જોઈએ વગેરે વગેરે વાતોની આપણે આજે ચર્ચા કરીશું. લોકોને એવું હોય છે કે પાણીથી બહુ વધારે રોગો, દૂષિત પાણી પીવાથી જ રોગ થાય છે, આવી માન્યતા હોય છે. દૂષિત પાણી પીવાથી તો રોગ થશે જ, પરંતુ સારું પાણી પીવાથી પણ, વધારે માત્રામાં પાણી પી જવાથી કે ઓછી માત્રામાં પાણી પીવાથી કાં તો અસમયે પાણી પીવાથી પણ રોગો થાય છે. આ વાત બધાને ખબર હોતી નથી. તો આપણે એક પછી એક આખા ટોપિકમાં આજે પાણી વિશેની વાત કરીશું. આપણું જે પણ ભોજન છે તેના બે પ્રકાર હોય છે. એક છે ઠોસ પદાર્થ એટલે કે ઘન પદાર્થ અને બીજો છે પ્રવાહી પદાર્થ. આ પ્રવાહી પદાર્થની અંદર આપણે પાણી, દૂધ, છાશ, ઘી, તેલ વગેરે લેતા હોઈએ છીએ. આપણા શરીરનો મોટો ભાગ એ પ્રવાહી સ્વરૂપે રહેલો છે, એટલે આવું પ્રવાહી આપણા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી હોય છે. તો આવું પાણી આપણને એક જ પ્રાપ્તિ સ્થાન છે, મૂળ પ્રાપ્તિ સ્થાન એક જ છે, વરસાદ. એટલે જે પાણી આપણે પીએ છીએ એ બધામાં શ્રેષ્ઠ પાણી એ વરસાદનું પાણી થશે. આ સિવાય આપણા ત્યાં ઘણા બધા પ્રાપ્તિ સ્થાન છે. કૂવામાંથી પાણી મળી શકે, તળાવમાંથી મળે છે, નદી, સરોવર, વાવ, સમુદ્ર, ઝરણું વગેરે વગેરેમાંથી પાણી મળે છે. કૂવા હવે બહુ રહ્યા નથી, ભાગ્યે જ અમુક જ પ્રદેશમાં કૂવામાં પાણી અત્યારે હોય છે. તળાવનું પાણી પીવા લાયક હોતું નથી, બહુ ચોખ્ખું હોતું નથી. નદી અને ઝરણાનું પાણી આપણે અત્યારે પણ પીવામાં વાપરતા હોઈએ છીએ. નદી ઉપર બાંધ બાંધીને સરોવર, કૃત્રિમ સરોવરો જે બન્યા હોય છે ત્યાંથી પણ પાણી આવી શકે છે. વાવનું કે સમુદ્રનું પાણી પણ સીધું આપણે પીવા માટે હજુ ઉપયોગ કરતા નથી. એવી ટેકનોલોજી ભવિષ્યમાં આવે અને સમુદ્રનું પાણી મોટા સ્વરૂપે જો પીવા લાયક બનશે તો એ પણ પાણી કદાચ આપણે પીવું પડે. શાસ્ત્રમાં આ દરેક પાણીના અલગ અલગ ગુણો લખેલા છે, પરંતુ વર્તમાન સમયમાં આપણા ત્યાં તો જે મ્યુનિસિપાલિટી દ્વારા જે પાણી આપવામાં આવે છે એના ઉપર પણ કેટલીક પ્રોસેસ કરીને આપવા, ત્યારે એ ગુણોનું કોઈ મહત્ત્વ રહેતું નથી, એટલે આપણે એ બધી ચર્ચા કરતા નથી.
પરંતુ આ જે પણ પ્રાપ્તિ સ્થાન છે એ પ્રાપ્તિ સ્થાનમાં અંતે તો વરસાદનું પાણી હોય છે. અત્યારે વર્તમાન સમયમાં અને પહેલાં પણ આ વરસાદનું સીધું પાણી આપણા ઉપયોગમાં આવી શકે એ માટે ઘણા ટેકનિક હતી. અત્યારે પણ આ રેઇન વોટર હાર્વેસ્ટિંગની આખી પ્રોસેસ છે અને એ લોકો ઘરે લગાવતા થયા છે. આ ખૂબ સારી વાત છે અને આ હોવું પણ જોઈએ. વરસાદનું સીધું પાણી નીચે સ્ટોરમાં જમા થાય અને આખા વર્ષ દરમિયાન આ જ પાણી ઉપયોગમાં આવતું હોય છે. આ વરસાદનું પાણી બગડતું હોતું નથી, એટલે એ આપણા ઉપયોગમાં સતત આવે જાય અને આખા વર્ષ સુધી પીવાનું ચોખ્ખું પાણી, જેને તમારે આરઓ કે વગેરેથી ફિલ્ટર કરવાની પણ જરૂર રહેતી નથી, એવું પાણી મળતું હોય છે. તો પીવા માટેનું આ શ્રેષ્ઠ પાણી છે અને આ જ પાણી પીવું જોઈએ. વરસાદના વરસાદનું જે પાણીના પ્રાપ્તિ સ્થાન છે એ વરસાદનું પાણી પણ આપણને ચાર સ્વરૂપે મળે છે. એક તો જે કોમન વરસાદ ટીપા સ્વરૂપે આપણા ત્યાં પડે છે એને ધાર વરસાદ કહેવાય. બીજો છે કારક એટલે કરા જે પડે છે. ત્રીજો છે હિમ સ્વરૂપે, હિમ વર્ષા જ્યાં થાય છે ત્યાં. અને સવારના સમયે આપણે જોઈશું તો ઘણીવાર ઝાકળ પડેલી હોય છે. જે લોકો કદાચ ખેતર વગેરેમાં જ ગયા હોય તો ત્યાં પણ પત્તા ઉપર ઝાકળ સ્વરૂપે એ વરસાદનું પાણી કહેવાય. તો એ બધા જે પાણી છે એ વરસાદના જ પાણી ગણી શકાય. તો હવે પ્રશ્ન એ થાય કે પીવા માટે કોણે પાણી ન પીવું જોઈએ? આ દૂષિત પાણીની વાત, દૂષિત પાણી તો કોઈએ ન પીવું જોઈએ, પરંતુ જે આપણે આ સારા પાણીની વાત કરી એમાંથી પણ ઘણા એવા રોગ છે કે જે રોગમાં બહુ જ ઓછું પાણી પીવું જોઈએ અથવા તો પાણી બિલકુલ ન પીવું જોઈએ, એવા કેટલાક રોગ છે. સ્ક્રીન ઉપર કેટલાક શાસ્ત્રોનું કોટેશન બી દેખાય છે, એટલે જે પણ આપણે રોગોની વાત કરીએ છીએ એ બધા જ આયુર્વેદમાં વર્ણન કરેલા રોગો છે. તો જેની અગ્નિ મંદ છે કે જેને પાચન શક્તિ સારી નથી એને પાણી ન પીવું જોઈએ. એટલા માટે કે જેની પાચન શક્તિ સારી નથી તો પછી પાણીને પણ પચાવવું પડશે. પાણી એવું તો છે નહીં કે આવીને ફટાફટ નીકળી જાય, એના ઉપર કોઈ પ્રોસેસ જ ના કરે શરીર, એવું નથી. પાણીને પણ પચવાનો એક કાળ છે અને એને પણ શરીરે પચાવવું પડે છે. હા, એમાં પાચક રસો વગેરે વધારે ઇન્વોલ્વ નહીં થાય, પરંતુ ક્યાંક ના ક્યાંક શરીરની ઊર્જા તો વપરાય છે. એક અગ્નિ એ પાણીને પચાવવા માટે કામ તો કરશે જ.
તો જેની અગ્નિ જ મંદ છે, જે ખોરાક પચાવવામાં પણ સક્ષમ નથી, તો એ જો વધારે પાણી પીશે તો પાણી પચાવવામાં જ વપરાઈ જતી હોય છે અને અગ્નિ વધારે મંદ થતી હોય છે. જેમ આગ ઉપર પાણી રેડીએ તો આગ ઓલવાઈ જતી હોય, એમ ઓછી અગ્નિવાળો પણ જો વધારે પાણી પીશે તો આગ ઓલવાઈ જશે. એક તો ઓલરેડી ઓછી છે અને વધારે ઓછી થઈ જશે, તો પાચનની સમસ્યાઓ વધારે પેદા થશે. એટલે આવા વ્યક્તિઓએ કેવું પાણી પીવું જોઈએ આપણે આગળ વાત કરીશું, પણ બને ત્યાં સુધી પાણી જરૂર પૂરતું તરસ લાગે ત્યારે જ પીવું જોઈએ. બીજું, પેટમાં ગોળો વગેરે થતા હોય, ગેસનો ગોળો વગેરે થતા, આ રોગ બહુ ઓછો જોવા મળે છે હવે. પછી લોહીની ઉણપ હોય, આપણે ભારતમાં ઘણી સ્ત્રીઓમાં આ લોહીની ઉણપ હોય છે અને એ પણ ક્યાંક ના ક્યાંક મંદાગ્નિ પણ એમાં જવાબદાર હોય છે અને બીજા પણ અન્ય કારણો ઘણા જવાબદાર છે. તો જે એનિમિક કન્ડિશન છે, બાળકોમાં પણ એનિમિક કન્ડિશન હોય છે, જે વારંવાર પાણી પીએ જશે તો અગ્નિ સારી રહેવાની નથી, ધીરે ધીરે અગ્નિ ઓછી થતી જાય છે. તેથી પાચન વ્યવસ્થિત ન થવાથી આવી ઉણપો સર્જાય છે. એ પછી લોહીની ઉણપ હોય કે વિટામિન્સ વગેરેની ઉણપ હોય, આવી બધી ઉણપોના લીધે પણ આપણા શરીરમાં કેટલાક રોગો થતા હોય છે. તો આવા જે પણ વ્યક્તિઓ છે એને પણ પાણી ઓછું પીવું જોઈએ. ઉદર રોગ, ઉદર રોગ આઠ પ્રકારના કહેલા છે શાસ્ત્રમાં. જાણીતો ઉદર રોગ એટલે જળોદર, જેનું પેટ વગેરે વધારે ફૂલી જાય છે. આપણે આવા કોઈ દર્દી આપ લોકો જોયા હોય તો તે જેની અંદર પાણી ભરાઈ જાય છે ઉદરમાં, અને એને પણ ડૉક્ટરો સલાહ આપે છે કે તમારે પાણી બહુ ઓછું પીવાનું છે, કાં તો બહુ માપનું, કાં તો નહીં પીવાનું, કારણ કે પાણી શરીરમાં છે જ ઓલરેડી વધારે, જરૂર પડશે શરીર ત્યાંથી પાણી લઈને વાપરશે, એટલા માટે ઉદર રોગ જેવા રોગીઓએ પાણી ન પીવું જોઈએ. સૌથી મોટું અહીંયા શાસ્ત્રમાં લખેલું છે અતિસાર. અતિસાર એટલે કે ઝાડા. જેને ડાયરિયા થયા છે એને પાણી નથી પીવાનું અથવા તો ઓછું પીવાનું છે. આપણે જ્યારે ડૉક્ટર પાસે દવા લેવા જતા હોઈએ છીએ ત્યારે તો એવી સલાહ મળતી હોય છે કે પાણી પીતા રહેજો એમ, અને જ્યારે શાસ્ત્રમાં એવું લખ્યું કે પાણી નથી પીવાનું. પણ જો ડાયરિયા થયા છે તો અગ્નિ મંદ થતી હોય છે. ઝાડા ત્યારે જ થતા હોય છે જ્યારે અગ્નિ મંદ થાય છે, કાં તો આપણે એવું કંઈક વિષાક્ત વસ્તુ ખાઈ લીધી હોય કે જે શરીરમાં જરૂરી નથી અને શરીર એને બહાર કાઢવા પ્રયત્ન કરી રહ્યું હોય છે. એ વખતે શરીર જ શરીરનું આંતરડાનું પાણી લઈ અને એને બહાર કાઢતું હોય છે. પણ જેને અગ્નિ મંદ થઈને ડાયરિયા થયા છે એ જો વધારે પાણી પીશે તો અગ્નિ વધારે ને વધારે મંદ થઈ જતી હોય છે. એટલા માટે આવા વ્યક્તિઓએ પાણી ન પીવું જોઈએ. પરંતુ જ્યારે એવી સ્થિતિ સર્જાય કે પાણીનો લોસ શરીરમાંથી વધારે થઈ રહ્યો છે કે ઝાડા સાથે ઉલટી પણ થઈ રહી છે, આ જ્યારે ટોક્સિન્સ આપણા શરીરમાં આવી જાય છે ત્યારે આવી સ્થિતિ વધારે થતી હોય છે.
તો એવું જ્યારે સ્થિતિ હોય અને ક્રિટિકલ કન્ડિશન જો ક્રિએટ થતી હોય, શરીરમાં પાણીની ઉણપ ચાલુ થાય ત્યારે પાણી પીવું જોઈએ. બાકી ગમે ત્યારે બી જો ઝાડા થાય ત્યારે હું એવી સલાહ આપતો હોઉં છું કે સૂંઠવાળું પાણી પીવું જોઈએ. બે એક લીટર પાણી લેવાનું, એમાં એકાદ ચમચી સૂંઠ નાખવાની, એને બાળીને અડધું કરી દેવાનું અને આવું જે પાણી છે એ જ પાણી ઘૂંટડે ઘૂંટડે થોડી થોડી વારે પીતા રહેવાનું. તો એનાથી શું થશે કે સૂંઠથી અગ્નિ ધીરે ધીરે વધશે અને સૂંઠ એ ગ્રાહી છે એટલે આપણી પાચન શક્તિ વધારશે, જે પણ અપચો છે એનું પાચન થઈ જશે અને સૂંઠ ગ્રાહી હોવાથી એ પાણીને શરીરમાં સ્ટોર કરવાનું કામ કરશે. બહુ પહેલાં મારી જોડે એક મારા એક ગામના જ એક બહેન હતા, એમનો ફોન આવ્યો કે મારી દીકરીને ઝાડા થઈ ગયા છે અને કાલે સ્કૂલમાં એનો ડાન્સમાં એને ભાગ લીધેલો છે, એટલે આજે તો એ પથારીમાંથી ઊભી થઈ શકતી નથી, તો હવે શું કરું? રવિવારનો દિવસ હતો એટલે સ્વાભાવિક કદાચ એમને હોસ્પિટલ વગેરે જવું બી થોડું અઘરું હશે, ક્યાંક ના ક્યાંક બંધ વગેરે મળતું હશે. એટલે મેં એમને કહ્યું કે જુઓ, ક્રિટિકલ કન્ડિશન થાય તો તમે ક્યાંક ના ક્યાંક પેડિયાટ્રિક વગેરે, કારણ કે બાળકી બહુ થોડી નાની જ હતી. મેં એમને કહ્યું કે ક્રિટિકલ કન્ડિશન થાય તો બતાવવા જવું પડશે, બાકી તમે સૂંઠ લાવી આવી રીતના સૂંઠવાળું પાણી એ ચાલુ કરી દો અને ક્યાંય જો આયુર્વેદની સ્ટોર ખુલ્લી મળે તો મને ફોન કરજો તો દવા આપીશ. પણ પછી એ સ્ટોર તો કંઈ ખુલ્લી ના મળી, પરંતુ એમને સૂંઠવાળું પાણી સતત પાવાનું ચાલુ કર્યું. અને બીજા દિવસે મેં કહ્યું કે સવારે મને ફોન કરજો, જો કંઈ દવાખાને ના જવાનું થાય મને સવારે રિંગ કરજો. બીજા દિવસે સવારે લગભગ દસેક વાગે એમનો ફોન આવ્યો કે આજે તો આખા દિવસ સવારના ખાલી એક જ વાર ઝાડો થયો છે અને એને પણ પણ શક્તિ સારી છે, એ ડાન્સમાં જવા માટે બી તૈયાર છે. છોકરી ગઈ, ડાન્સ બી કરી, પાર્ટિસિપેટ બી થઈ ગઈ. તો ડાયરિયા જેવી વસ્તુ માત્ર સૂંઠવાળા પાણીથી એક જ દિવસમાં મટી શકે એવી હોય છે, એના માટે કંઈ દોડાદોડી કરવાની જરૂર નથી. હા, જ્યારે ક્રિટિકલ કન્ડિશન થાય, પાણીનો લોસ વધારે થાય ત્યારે ખાસ જોવા જેવું હોય છે, કારણ કે એવા ઘણા લોકો એ જીવ પણ ગુમાવ્યા હોય એવા પણ ઉદાહરણો ઘણા છે. બીજું, મસાની અંદર વધારે પાણી પીવું ન જોઈએ. મસા બી આવી જ રીતે થતા હોય છે, એ પણ અગ્નિ મંદ થવાથી થતો રોગ છે. ભોજનનું વ્યવસ્થિત પાચન ન થવું, અકાળે ભોજન લઈએ છીએ એના લીધે આપણી અગ્નિ સતત મંદ થઈ જાય અને એના લીધે જ મસા થતા હોય છે. એટલે મસા જેવા રોગોમાં પણ પાણી માપનું, કેવું પાણી પીવું એ આના પછી આપણે જોઈશું. સંગ્રહણી પણ પાચનતંત્રનો રોગ છે, જેને આંતરડાની અંદર ચાંદુ વગેરે પડે છે અને વારંવાર ઝાડા, ક્યારેક ઢીલા ઝાડા, ક્યારેક એકદમ કઠણ ઝાડા, આવી રીતના સતત થતા હોય છે. અને ઝાડાની ફ્રિકવન્સી વધારે હોય છે, એક બે નહીં, ખાલી સવારના સવારમાં જ સાત આઠ વાર અને આખા દિવસમાં બારથી પંદર વાર ઝાડા થઈ જતા હોય. આ સંગ્રહણી રોગ હોય છે. જેનું શરીરનું વજન ખૂબ ઘટી ગયું, શોષ જેને કહેવાય કે શરીર પાતળું થઈ ગયું છે, ધાતુઓનું પાચન થઈ ગયું છે, આવા વ્યક્તિઓ. અને જેને શરીરમાં સોજા રહે છે, સોજાવાળા ઘણા વ્યક્તિઓ હોય છે. આજકાલ થાઇરોઇડ રોગ બહુ થતો હોય છે અને થાઇરોઇડમાં સોજા એ કોમન લક્ષણ સ્વરૂપે હોય છે અને થાઇરોઇડ બી એક પ્રકારની અગ્નિ મંદ થવાથી થતો રોગ છે, તો આ પણ રોગ અહીંયા લેવો જોઈએ. આ સિવાય કિડનીના કેટલાક રોગોની અંદર પણ પાણી આવું, જે લોકો ડાયાલિસિસ વગેરે કરાવતા હોય છે એમને તો ડૉક્ટરો સલાહ આપતા જ હોય છે કે પાણી વગેરે ઓછું પીવાનું છે, કાં તો એમને એક માત્રા બાંધી દે છે કે આખા દિવસમાં આટલા લીટર જ પાણી પીવાનું એવું. આ સિવાય શાસ્ત્રમાં એવું લખેલું છે કે શરદ અને ગ્રીષ્મ ઋતુ સિવાય, શરદ ઋતુ એટલે ચોમાસું પૂરું થઈ અને શિયાળાની શરૂઆત થાય, જે નવરાત્રિ વગેરેનો કાળ છે તે, અને ગ્રીષ્મ ઋતુ એટલે ગરમીની ઋતુ, આ બંને ઋતુ સિવાય જે સ્વસ્થ વ્યક્તિ છે કે જે સાજા વ્યક્તિઓ છે એમને પણ થોડું થોડું પાણી પીવું જોઈએ. આ સિવાયની બધી જ ઋતુઓમાં, એટલે હેમંત શિશિર જેવી શિયાળાની ઋતુ, વસંત ઋતુમાં અને ચોમાસાની વર્ષા ઋતુમાં, આ ચારેય ઋતુઓમાં આપણે બહુ જ વધારે પાણી પી લેવું એ યોગ્ય નથી. તો જે લોકો એવું માનતા હોય છે કે દિવસના આટલા લીટર પાણી પીવું જોઈએ કે આટલા ગ્લાસ પાણી પીવું જોઈએ, તો શાસ્ત્રના રેફરન્સ સાથેની વાત છે કે એવી કંઈ જરૂર નથી. આપને જે પ્રમાણે તરસ લાગે એ મુજબ પાણી પીવું. સ્વાભાવિક આ જે પણ ઋતુઓ ચાર બાકીની છે એમાં આપણને તરસ ઓછી જ લાગતી હોય છે અને એટલા માટે શાસ્ત્રમાં પણ એવું કહ્યું છે કે ઓછું જ પાણી પીવું. એક પ્રશ્ન સતત હોય છે, લોકોને પણ હવે તો આ વાતની ખબર છે કે ભોજન દરમિયાન ભોજનની પહેલાં પાણી ન પીવું, પછી પાણી ન પીવું. પણ અહીંયા શાસ્ત્રના રેફરન્સ સાથે સમસ્થૂલ કૃષા ભક્તમ મધ્ય અંત પ્રથમ અંબુપાહ, એટલે ભોજનની જો પહેલાં પાણી પીશું તો અગ્નિ મંદ થઈ જશે એટલે શરીર પાતળું થશે. ભોજન પછી પાણી પીશું તો શરીર જાડું થઈ જાય છે અને ભોજનની વચ્ચે પાણી પીવું એ હિતકારક છે. પ્રવાહી દ્રવ્યો આપણા ભોજનમાં હોય અને કદાચ વચ્ચે પાણી ન પણ પીએ તો પણ ચાલતું હોય છે. ભોજનની પહેલાં જો પાણીની તરસ લાગી હોય તો શું કરવું? આવો પ્રશ્ન આવી શકે કે આ ઉનાળા જેવી ઋતુઓમાં આવું થતું હોય છે. આપણે ગરમીમાંથી બહાર બહારથી આવીએ તો પાણીની તરસ પણ લાગી હોય છે અને ભૂખ પણ લાગી છે, તો ત્યારે શું કરવું? તો ભોજનના નિયમોમાં પણ વાત થઈ કે જે તરસ્યા હોય એ લોકોએ ભોજન ન કરવું જોઈએ. તો બહારથી ઉનાળામાં જો આવીએ તો પહેલાં પાણી પી અને થોડીવાર વેઇટ કરવાનો, પંદર મિનિટ, વીસ મિનિટ, પચીસ મિનિટ બેસો, પાણીનું પાચન થઈ જશે, પછી ફરી પાછી ભૂખ લાગશે. ત્યારે ગરમી હવે નથી એટલે ઘરમાં આવી ગયા છો, ગરમી લાગતી નથી, તો પાણીની તરસ ધીરે ધીરે બંધ થઈ જશે. પછી ભોજન લેવું જોઈએ. અને ભોજન પછી ક્યારે પાણી પીવું? તો ભોજન પછી લગભગ ચાલીસ પિસ્તાલીસ મિનિટ પછી આપણને તરસ જ લાગતી હોય છે, મોઢામાં સોસ પડતો હોય છે પાણીનો, ત્યારે પાણી પી લેવું જોઈએ. તો આ સિમ્પલ નિયમ છે. ઘણા લોકો એવું બી માનતા હોય છે કે ભોજન પછી બે ત્રણ કલાક પાણી ન પીવું, એવું નથી. ભોજન પછી આપને તરસ લાગે ત્યારે પાણી પીવું, અડધો કલાક પછી લાગે તો અડધો કલાકે, કારણ કે જ્યારે શરીરને પાણીની જરૂર હશે ત્યારે તો તરસ લાગવાની છે અને ત્યારે પાણી પીવું પણ જરૂરી છે. હવે કેવું પાણી પીવું? તો એક ઠંડુ પાણી આપણે પીતા હોઈએ છીએ. અહીંયા શાસ્ત્રમાં શીતલ જળ એટલે કે ઠંડુ પાણી, એટલે ફ્રીજનું પાણી બિલકુલ લેવાનું નથી. શાસ્ત્રમાં ક્યાંય આવી રીતે કૃત્રિમ રીતે ઠંડા કરેલા પાણીની વાત નથી. અહીંયા ઠંડુ પાણી એટલે માટલાનું પાણી, કાં તો એવું પાણી કે જેને ગરમ કર્યું નથી. આપણે સીધું બોટલમાં ભરેલું પાણી, જે પણ અમારે ત્યાં દર્દીઓ આવતા હોય છે એ સીધું બોટલમાં ભરેલા પાણીને ગરમ પાણી એવું જ કહેતા હોય છે. આ હા, અને ફ્રીજમાં જે મૂકેલું એને ઠંડુ પાણી કહેતા. પરંતુ હકીકતમાં શાસ્ત્રમાં જે વાત છે એ માટલાનું કે ગરમ કર્યા વગરનું સીધું આરોનું કે એક્સ વાય ઝેડ પાણી, એ બધા શીત જળ જ છે. જ્યારે એને અગ્નિ ઉપર તમે ગરમ કરો છો ત્યારે એ ઉષ્ણ જળ થાય. તો અહીંયા જે વાત છે એ ગરમ કર્યા વગરના પાણી એવા ઠંડા પાણીની વાત છે. તો કયા કયા રોગ? એક મદાત્ય રોગ છે, જે દારૂ વગેરે, મદ એટલે દારૂ, દારૂ વધારે પી અને જે દારૂ ચડી જાય છે એ રોગ, એ મદ મદ અને એના પછીની અવસ્થા એ મદાત્ય કહેવાય. તો આ મદાત્ય રોગ જે ગુજરાત જેવામાં તો લગભગ બહુ ઓછો જોવા મળે. પછી એક છે ગ્લાની. ગ્લાની એટલે થાક લાગવો એવું સમજી શકાય કે આપણે કંઈ કામ કર્યા વગર જે થાક લાગે, જે આળસ જેવું કહી શકાય કે એને ગ્લાની કહેવાય. મૂર્છા એટલે કે બેભાન થઈ જવાનો જેને રોગ થતો હોય કે અમુક સમયે બેભાન થઈ જતા હોય છે એવા લોકો, એ લગભગ પિત્તજન્ય વ્યાધિ હોય છે, એટલે ત્યાં શીત જળ પીવાની વાત છે. ઉલટી વગેરે, કોઈને ધારો કે આપણે પ્રવાસ કરીએ છીએ અને કોઈને ઉલટી થતી હોય ત્યારે ગરમ પાણી પીવાનું નથી, ત્યારે આવું શીત જળ જ પીવું, કારણ કે મનમાં મન ઉદ્વિગ્ન હોય છે ત્યારે શીત જળથી શાંત થાય છે મન. થાક, બહુ જ કામ કરી કે તો બહુ વધારે પડતું ચાલી અને જ્યારે આવીએ છીએ, ઓલરેડી શરીર ગરમ થયેલું હોય છે, પરસેવો વળેલો હોય છે, ત્યારે જો ગરમ પાણી પીશું તો કદાચ તકલીફ પડે, એટલે ઠંડુ પાણી પીવાની વાત છે. ચક્કર આવે, ચક્કર પણ એ મૂર્છાની જેમ જ પિત્તજન્ય ગણવા જોઈએ, તો ત્યારે પણ ઠંડુ પાણી. આપણે પણ જોયું છે કે ચક્કર ખાઈને જ્યારે કોઈ પડી જાય તો પાણીની છાલક મારતા હોય છે મોઢા ઉપર, અને એ પાણી કંઈ ગરમ નથી હોતું, ઠંડુ પાણીની છાલક. એ ચક્કર માટે ઠંડુ પાણી પીવું જોઈએ. તૃષ્ણા, તૃષ્ણા એક રોગ છે. તૃષ્ણા એટલે તરસ નહીં, જે આપણે સામાન્ય તરસ લાગે છે એ નથી વાત. અમુક લોકોને આ રોગ થાય છે અને મોઢામાં સોસ વારંવાર પડી જાય, વારંવાર પાણીની જરૂર પડે, આ એક તૃષ્ણા નામનો રોગ છે. તો એ તૃષ્ણાને છીપાવવા માટે આવું શીત જલ પીવાની વાત છે. એ પિત્તજન્ય વ્યાધિ છે એટલે ત્યાં ઠંડુ પાણી પીવાનું છે. અને દાહ એટલે કે બળતરા, એ પણ પિત્તજન્ય વ્યાધિ હોવાથી ત્યાં શીતલ જલની વાત કરેલી છે. તો આવા બધા રોગોમાં આપણે ઠંડુ પાણી પીવાની વાત છે. હવે ગરમ પાણી એ કે એના ગુણો શું છે? તો ઉપર જે લખેલા છે બધા ગુણ છે, જેમ કે અગ્નિને વધારે છે, આપણી પાચન શક્ અગ્નિને વધારે છે. એટલે જે અગ્નિ મંદમાં પાણી ઓછું પીવાની વાત હતી ત્યાં આવું ગરમ પાણી પીવાનું છે. હવે અહીંયા એક પ્રશ્ન થાય કે ગરમ પાણી એટલે કેટલું ગરમ કરવાનું? તો ચાર પ્રકારે ગરમ કરી શકાય. માની લો કે સીધું લીધું, નવશેકું કર્યું અને પીધું, આ એક ગરમ પાણી છે. બીજું, પાણીના ચાર ભાગમાંથી એક ભાગ બાળી દીધો, એટલું ગરમ કર્યું, ઉકાળી લીધું પાણી, તો એ એક ગરમ પાણી છે. અડધું પાણી ઉકાળીને અડધું બાળી દીધું, બીજું ગરમ પાણી છે. અને ત્રણ ભાગ બાળી દીધા અને એક જ ભાગ બાકી રાખ્યો, આ પણ ગરમ પાણી છે. તો રોગની અવસ્થા મુજબ આ આવા ગરમ પાણી લેવા જોઈએ. નિયમિત જો પીવું હોય તો સીધું ઉકાળીને ગરમ કરેલું હોય એવું પાણી પી શકાય. જેમ કે શિયાળાની ઋતુ છે કે વસંત ઋતુ છે, આમાં તો સીધું જેને જેને શરદી વગેરે થયું છે તો સીધું ગરમ પાણી પી લે એ જ હિતાવહ છે. પાચન સારું કરે છે. જેને પાચન સંબંધી તકલીફો રહેતી હોય, ગેસ વગેરે થતો હોય, ગેસની અંદર આપણે ઈનો વગેરે પીતા હોઈએ છીએ, તો આવું ઈનો વગેરે પીવાની જગ્યાએ પહેલાં કામ માત્ર ગરમ પાણી ધીરે ધીરે થોડું થોડું પીવાની શરૂઆત કરવી જોઈએ. એનાથી જ ગેસ મટી જતો હોય છે. તો એવું જે ક્ષારવાળા કોઈ તત્વો વગેરે લેવાની જરૂર રહેતી નથી. ગળા માટે સારું છે. જે ગાયકી છે કે વધારે બોલવાનું જે કામ કરે છે એ લોકોએ ગળામાં ખરાશ વગેરે રહેતી હોય છે, કફ વગેરે ચોંટતો હોય છે, એનો સ્વર સારો થાય, આ બધા માટે ગરમ પાણી એ ખૂબ જરૂરી હોય છે. ગરમ પાણી પચવામાં હલકું છે એટલે અગ્નિ ઓછી હોય તો પણ એ પચી જતું હોય છે. અને સૌથી મહત્ત્વનું કે મૂત્રાશયને સાફ કરે છે. આપણું જે પેશાબ સંગ્રહ રાખવાની જે કોથળી છે એને સાફ કરે છે. અસ્મરી એટલે પથરી વગેરે જેવા રોગોની અંદર આવું ગરમ પાણી પીવું એ ખૂબ વધારે હિતકારક રહેશે.
કેટલાક રોગો છે જે મટાડે છે ગરમ પાણી, જેમ કે હિક્કા, હેડકી આવતી હોય છે, સતત હેડકી બંધ જ ના થાય, એને હિક્કા રોગ કહેવાય. તો એ ટાઈમે વાયુ ઉપર ચડેલો હોય છે, અવળો ચડેલો હોય છે, તો ગરમીથી એ વાયુ શાંત થશે. કારણ કે વાયુનો એક ગુણ છે કે વાયુ ઠંડો છે, શીત ગુણ છે, ઠંડીમાં વાયુ વધે છે. જેમ ઠંડી ઋતુમાં દુખાવા વગેરે વધે છે, એ જ રીતે આપણા શરીરમાં જો પણ કંઈ ઠંડક જશે તો શરીરનો વાયુ વધશે. એટલે કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ વગેરે જ્યારે પણ આપણે ખાઈશું તો બીજા દિવસે કબજિયાત વગેરે થવાના ચાન્સીસ વધી જતા હોય છે. ઠંડુ પાણી પણ જો પીશું ફ્રીજનું તો પણ બીજા દિવસે મળ કઠણ આવતો હોય છે, વાયુ એને સૂકવી નાખે છે, તો શરીરનો વાયુ વધે છે. એટલે દુખાવા વગેરે જે પણ છે, દુખાવાના રોગો, એ બધા વાયુના રોગો છે. તો દુખાવાના રોગોમાં પણ એક ઠંડકવાળી વસ્તુઓ બંધ કરવી જોઈએ. એટલા માટે જ શિયાળામાં ઠંડીના લીધે આ વાયુના રોગો વધારે થતા હોય છે. બીજું છે, આવી ગયું વાયુ અને કફના રોગોમાં આવું ગરમ પાણી પીવું જોઈએ અને પિત્તના જે પણ રોગ છે એમાં શીત જળ પીવું જોઈએ. નવો તાવ, તાવની જ્યારે શરૂઆત થાય છે, પહેલો દિવસ છે, શરીર આખું દુખાતું હોય છે, આ કન્ડિશનમાં પાણી ગરમ, અને તાવની અંદર તો માત્ર ગરમ નહીં પરંતુ ઉકાળેલું, સારી રીતે ઉકાળેલું જેટલું પણ પાણી પીશું એટલું વધારે, કારણ કે જેટલું ઉકાળશું એટલું પાણી હળવું થશે. અને તાવની અંદર આપણી અગ્નિ એકદમ મંદ હોય છે, ભૂખ લાગતી હોતી નથી, ઇવન પાણી પણ પીએ છીએ ને તો પણ એ પણ કડવું લાગતું હોય છે. એટલે શરીર જ કહેતું હોય છે કે હું કંઈ જ પચાવી શકું એમ નથી, જે પણ ખાઓ એ થોડું કાં તો ઓછું ખાઓ. તો આ તાવ પણ એવું જ છે. ખાંસીમાં તો આપણને બધાને ખબર છે, અપચો વાત થઈ ગઈ આપણી, અગ્નિ મંદ હોય, પાચન થતું ન હોય ત્યારે આવું જ પાણી પીવું જોઈએ. કાયમી શરદીના દર્દીઓએ ખાસ આવું ઠંડુ પાણી ન પીવું જોઈએ. ઘણા ફ્રીજમાં, ફ્રીજનું જ પાણી, શિયાળામાં પણ ફ્રીજનું પાણી પીવાવાળા દર્દીઓ આવે છે અને એમને દુખાવા કાં તો આવી કાયમી શરદી વગેરે કંઈક ના કંઈક થયેલું હોય છે. તો આ ખાસ આપણે ધ્યાન રાખીએ કે કાયમી શરદીમાં શ્વાસમાં કે નવી શરદી હોય તો પણ ગરમ પાણી પીવું જોઈએ. પડખામાં દુખાવો, પાર્શ્વશૂલની વાત છે, એ ક્યાંક ના ક્યાંક કબજિયાત અને વાયુના લીધે થતો હોય છે, તો એવા સમયે પણ આપણે ગરમ પાણી પીવું જોઈએ. આપણા પ્રદેશમાં તો બહુ ચલણ નથી, પરંતુ કેરળ બાજુ જે લોકો ફરવા જાય છે એને ગરમ પાણીની વ્યવસ્થા ત્યાં રેસ્ટોરન્ટમાં પણ ઉપલબ્ધ હોય છે તમારે પીવા માટે. આપણે ત્યાં લગભગ આવું ગરમ પાણી જો માંગશું તો પણ લોકો આશ્ચર્યચકિત થઈ જતા હોય છે કે કેમ ગરમ પાણી માગે છે.
કારણ કે કેરળ સાઈડની જે મોસમ છે એ વર્ષા ઋતુ સૌથી વધારે છે. ત્યાં કોસ્ટલ એરિયા છે એટલે ગરમી વધારે પડતી નથી, બધી સમ અવસ્થા છે. પરંતુ વર્ષા ઋતુ વધારે હોવાના લીધે અને આયુર્વેદમાં લોકો બહુ માનવાવાળા હોવાના લીધે ગરમ પાણી પીવાની પ્રથા છે. હવે એક બીજો ઓપ્શન એ હોય છે કે ગરમ કરીને પાણીને ઠંડુ કરી નાખીએ તો શું? તો પી શકાય. ગરમ કરીને ઠંડુ કરેલું પાણી ઉકાળી નાખશું તો એમાંથી વિષાક્ત તત્વો તો જતા જ રહેશે. આવું પીવું જોઈએ. ખાસ કરીને ચોમાસામાં તો આવું જ પાણી પીવું જોઈએ કે ચોમાસામાં તો જે પણ પાણી છે એને ઉકાળી જ લેવું જોઈએ. હવે આપણને પ્રશ્ન થાય કે કેમ ચોમાસામાં જ એવું? આપણે જે પણ પાણી આપણા ઘરે પાણી આવે છે એ જનરલી કોઈના કોઈ નદી કે સરોવર કે તળાવમાંથી આવતું પાણી હોય છે. મ્યુનિસિપાલિટી ત્યાંથી પાણી મોકલે છે. હવે ચોમાસામાં થાય છે એવું કે વરસાદના લીધે બધો જ કચરો ધીરે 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 આવા નદી, તળાવ કે સરોવરમાં જતો હોય છે, એટલે એ પાણી જે રહ્યું એ દૂષિત થતું હોય છે. તો આવું દૂષિત પાણી ક્યાંકના ક્યાંક એ પ્રોસેસ તો કરતા હોય છે, પરંતુ એમાં કોઈ વાયરસ કે બેક્ટેરિયા જો જીવિત હોય તો આપણને એ વખતે પાણીથી પેટમાં ઇન્ફેક્શન વગેરે થવાના ચાન્સીસ વધી જતા હોય છે. બીજું, આવું પાણી ભારે થઈ જતું હોય છે એટલે પચવામાં પણ ભારે છે અને ચોમાસાની અંદર આપણો પાચન અગ્નિ એકદમ મંદ થઈ જતો હોય છે. તો આ સમસ્યા એવી ક્રિએટ થાય કે એના લીધે પેટમાં સતત ઝીણું ઝીણું દુખાવું, કાં તો ઝાડા થઈ જવા, કાં તો ઉલટી થઈ જવી, કાં તો ગેસ વગેરે ખૂબ થઈ જવું, આવી સમસ્યાઓ થતી હોય છે. આ સમયે ચોમાસામાં જો પાણીને આપણે ઉકાળી લઈશું તો પાણી એક તો આપણે આગળ જોયું એમ પચવામાં હલકું, જો આમાં પણ લખેલું છે પચવામાં એકદમ હળવું થઈ જાય છે, એમાં જે વિષાક્ત તત્વો છે એ બધા નાશ પામે છે અને એના લીધે આપણી ચોમાસામાં આવું પાણી પીશું તો કોઈ રોગ થવાની સંભાવના રહેતી નથી. અભિસંધિ નથી. આ અભિસંધિ એટલે એવો ગુણ કે જે આપણા શરીરમાં વસ્તુને જમા કરે, જેમ કે કોલેસ્ટ્રોલ વગેરે, ચરબી વગેરેને જમા કરવું, તો આ અભિસંધ ગુણ બરાબર ગણી શકાય. તો અભિસંધ એ ગુણ છે. તો આવું જે પણ ઉકાળીને ઠંડુ કરેલું પાણી હોય છે તો અભિસંધિ રહેતું નથી. સોજા જેને આવે છે આપણે કહ્યું તો એ વ્યક્તિ આવું પાણી પી શકે, કારણ કે એનાથી સોજામાં વધારે તકલીફ ન પડે. પિત્તના રોગોમાં હિતકારક. આપણે ગરમ પાણી વાયુ અને કફમાં પીવાનું છે. જ્યારે પિત્તનો કોઈ રોગ હોય તો ગરમ કરીને ઠંડુ કરેલું પાણી પી શકાય. હવે ઉકાળીને ઠંડુ થયેલું પાણી ક્યાં સુધી વાપરવું?
કારણ કે એની પણ એક વેલિડિટી છે. તો એક અહોરાત્ર ચોવીસ કલાકની વેલિડિટી છે. આજે ઉકાળેલું પાણી આજે રાત્રે સૂતા પહેલાં એને પૂરું કરી લેવું. બીજા દિવસ માટે ફરીથી સવારે પાણી ઉકાળવું જોઈએ. તો શાસ્ત્રમાં જ કહેલું છે કે જો વાસી થઈ ગયા, પર્યુષિતમ એટલે વાસી થઈ ગયું પાણી, તો એ ત્રિદોષકારક, વાત પિત્ત કફ ત્રણેયને વધારનાર એવું થઈ જાય છે. અને એકવાર ગરમ કરેલું પાણી ફરીથી ગરમ કરવું ન જોઈએ એવું પણ શાસ્ત્રનો એક રેફરન્સ છે. પાણીની વાત અહીંયા પૂરી થાય છે અને ઇન શોર્ટ કન્ક્લુઝન એ થાય છે કે આપણે શિયાળામાં અને ચોમાસામાં જનરલી ગરમ પાણી પીવું જોઈએ, ચોમાસામાં ઉકાળેલું પાણી પીવું જોઈએ, શિયાળામાં સામાન્ય ગરમ હશે તો ચાલશે અને ઉનાળાની અંદર આપણે શીતજળ એટલે કે માટલામાં રાખેલું પાણી પીવું જોઈએ. ફ્રીજનું પાણી તો ક્યારે પીવાની વાત જ નથી અને એવું પાણી ન પીવું જોઈએ. અહીંયા આપણે આ જલવર્ગ પૂરો કરીએ. હવે પછીના આપણે જ્યારે પણ ટોપિક બનાવીશું તો આવા મોટા ટોપિક અને એક સાથે ટોપિક કવર કરીશું. ધન્યવાદ.